ગંદકી, કચરો અને આસપાસ ભૂંડ જેવા પ્રાણીઓ ફરતા હોય તેવી જગ્યાએ પ્રદૂષિત થયેલા આ પાણીને લોકો પૂજે છે અને માથે ચઢાવે છે. ગંદકીથી ખદબદતી આ જગ્યા છે જ્યોતિર્લીંગ સોમનાથ પાસે આવેલો ત્રિવેણી ઘાટ. અહીં સરસ્વતી, હિરણ અને કપિલા નદીનો સંગમ થાય છે અને શાસ્ત્રોમાં ઉલ્લેખ કરાયા મુજબ અહીં પિતૃતર્પણ કરવાથી પિતૃમોક્ષ પામે છે. આ પવિત્ર સ્થળ આજે જાણે અપવિત્ર બની ગયું છે, જેને કારણે આવતા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓમાં અસંતોષની લાગણી જન્મી છે.
और यहाँ पवित्र स्नान जो है अभी यहाँ का त्रिवेणी स्नान यहाँ जो होता है, यहाँ देखा जाए तो ये पवित्र स्नान है, लेकिन यहाँ जो कचरा कुंडी जो दिख रही है, जितना भी यहाँ साफ सफाई नहीं है, हिसाब हिसाब से जो होना चाहिए वो ज़रूरी है।
यहाँ दर्शन को आए, तीर्थ स्थान समझ के नदी में नहाने को आए, पर यहाँ ऐसा कुछ लग नहीं रहा है। सब गंदगी मालूम हो रही है नदी में तो।
બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ નંબર ગણાતા સોમનાથના ત્રિવેણી ઘાટ પર ગંદકીએ સામ્રાજ્ય ઊભું કર્યું છે અને આસપાસમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય ઊભો થયો છે. શ્રદ્ધાળુઓ ના છૂટકે પણ આસ્થાને લઈને પાણી માથે ચઢાવે છે. રાજ્ય સરકાર પ્રવાસીઓને આકર્ષવા કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, ત્યારે પ્રવાસીઓ ગંદકી જોઈને સાથે ખોટી છાપ લઈ જાય છે. આસ્થા સાથે જોડાયેલા ત્રિવેણી ઘાટને સ્વચ્છ અને પ્રદૂષણ મુક્ત કરાય તેવી લોકોમાં માંગ ઉઠી છે. Dilip mori, V T V, Junagadh.